નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલાનો જૂના કડિયા રોડ નજીક અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ કરેલ મકાન પોલીસ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી તોડી પડાયું. અમરેલી જિલ્લા પોલીસ આવી એક્શન મોડમાં. રાજુલામાં જૂના કડિયાવાડી રોડ નજીક અસામાજિક તત્વો દ્વારા કરાયેલ ગેરકાયદેસર દબાણ પોલીસ દ્વારા તોડી પાડવામાં આવ્યું. રાજુલા ટાઉન વિસ્તારમાં એક અસામાજિક તત્વ દ્વારા ગેરકાયદેસર દબાણ કર્યું હતું. રાજુલા પોલીસ દ્વારા ગેરકાયદેસર દબાણ કરેલ મકાનને તોડી પડાયું. અસામાજિક તત્વના મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં સૌપ્રથમવાર રાજુલામાં અસામાજિક તત્વોએ કરેલા દ- ગેરકાયદેસર દબાણ પર પોલીસે કરી આકરી કાર્યવાહી. આ સાથે ઇન્ચાર્જ પીઆઈ પલાસ, પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ જવાનોનો ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાયો હતો. ગેરકાયદેસર મકાન તોડી પાડી રાજુલા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પત્રકાર મુકેશ ડાભી, જાફરાબાદ.